ભાદરવી પૂનમના મહામેળામાં માઈ ભક્તોની સુરક્ષા અને સલામતીની જવાબદારી ખડે પગે round the clock Gujarat police બજાવી રહી છે. મેળામાં મંદિર પરિષદ અને સમગ્ર મેળામાં ઠેર ઠેર 5000 કરતાં વધારે પોલીસ કર્મીઓ મા અંબાનો મેળો સુખરૂપ સંપન્ન થાય તે માટે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. ત્યારે મંદિર પરિષદના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવતી મહિલા પોલીસ કર્મચારીનો એક વીડિયો સમગ્ર ગુજરાત પોલીસ માટે ગૌરવનું પ્રતીક બન્યો છે. ગઢ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચેતનબા કુંવરબા રતનસિંહ નામના મહિલા કોન્સ્ટેબલે, જે અંબાજી મંદિર પરિસરમાં મેળા દરમિયાન દર્શનાર્થીઓની સુરક્ષાની ફરજ બજાવી રહ્યા છે. મંદિરમાં સાફ સફાઈ માટે જ્યારે દર્શન બંધ કરવામાં આવે તે સમયે ચેતન કુંવરબા પોતાની સ્વેચ્છાએ મંદિર પરિસરમાં સફાઈ કરવાની સેવા બજાવે છે. તેમણે મનોમન પોતાનું ઘર આંગણું આપણે સ્વચ્છ રાખીએ છીએ તો માતાજીનું ધામ કેમ નહીં, બસ એ જ ભાવનાથી નિર્દોષતાથી તેમણે સફાઈની સેવા કરી. પણ કહેવાય છે કે માતાજી પોતાના ભક્તોની ખબર ખરેખર રાખે છે. ચેતન કુંવરબાની સફાઈ કામગીરી સીસીટીવીમાં કેદ થઈ અને તેના ફૂટેજ જ્યારે પોલીસ વિભાગે જોવા મળ્યા તો તેમને આ મહિલા કર્મચારીની સેવા નિષ્ઠાને બિરદાવી તેમને અભિનંદન પાઠવ્યા અને મીડિયા સાથેની વાતચીતમાં ચેતન કુંવરબાએ બહુ સહજતાથી કહ્યું હતું કે મને એમ થયું કે આપણે આપણા ઘરની સફાઈ કરી છીએ તો મંદિરમાં સફાઈ કરવા ક્યારે મળવાની છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સ્વચ્છતાની ટેવ અપનાવવાની અપીલ સાથે તેમણે માના અવસર ભાદરવી પૂનમ મેળામાં ફરજ બજાવતા દરેક કર્મચારીઓને માનો અવસર પોતાનો અવસર ગણી ફરજ સાથે પદયાત્રીઓની સેવા કરવા વિનંતી કરી હતી.
શું ઈચ્છા થઈ તમને?
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડીવાર અમે અંદર માતાજીના દર્શન કરીએ. એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ. બીજી અમારે કોઈ ભાવના નથી.
ના ના બેન, તમે પબ્લિકને શું સંદેશ આપવા માંગશો? જે રીતે તમે મંદિરની એક જાતની કાર સેવા જ કરી છે સફાઈ માટેની, શું સંદેશ આપવા માંગશો?
હા હા. અમે એ જ કહેવા માગીએ કે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ ને તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ. એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈ પૂર્વક.
દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ.
હા, દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ, જેથી આપણું રાજ્ય, આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે એમ.
તમારું નામ બધું?
મારું નામ WPC ચેતન કુંવરબા રતનસિંહ છે. હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું, ગઢ પોલીસ સ્ટેશન.